જય માતાજી દોસ્તો, હું સંજય ઠાકોર જસલપુર તમારું સ્વાગત કરું છું મારા નવા વ્લોગમાં. આજે હું તમને ચાણસ્મામાં જે રેલવે લાઇન નવી બનાવી છે તે બતાવીશ અને રેલવે સ્ટેશન બતાવીશ, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. અત્યારે હું રેલવે ફાટક ઉપર ઊભો છું. તમે મારી પાછળ રેલવેનો પાટો જોઈ શકશો અને આ બાજુ ચાણસ્મા શહેર આવેલું છે. ચાલો હું તમને રેલવે સ્ટેશન બતાવવા માટે હવે લઈ જાઉં.
જુઓ દોસ્તો, સામે જ રેલવે સ્ટેશન દેખાય છે. રેલવે સ્ટેશન ઉપર તમામ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ છે. હું તમને નજીક જઈને રેલવેનો નજારો બતાવું છું. નીચે તમને જે દિવાલ ચણેલી દેખાય છે ત્યાં રેલવેનો પ્લાન્ટ નાખવામાં આવ્યો હતો.
રેલવે નીચે તમને જે દેખાય છે તે ચાણસ્મા જૂનો ગંજ બજાર છે. અને આપણે પહોંચવા આવ્યા છીએ રેલવે સ્ટેશને.
ચાણસ્મા આ નવા રેલવે સ્ટેશન ઉપર તમામ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ છે. તમે વિડીયોને છેલ્લે સુધી જોશો તો તમને ખૂબ જ મજા આવવાની છે.
રેલવેનું કામકાજ હજુ ચાલુ જ છે. તમે મજૂરોને કામ કરતા જોઈ શકશો અને આગળ ઓફિસ આવેલી છે રેલવેની, એ હું તમને હવે બતાવવા લઈ જાઉં. દોસ્તો, તમને આખી યુટ્યુબ ઉપર મારી ચેનલ એસબી ગુજરાતી વ્લોગ ત્રેવીસ ઉપર જ ચાણસ્મા નવા રેલવે સ્ટેશનનો વિડીયો જોવા મળશે. બાકી હજુ સુધી કોઈએ વિડીયો બનાવેલો નથી યુટ્યુબ ઉપર, તો વિડીયોને વધુમાં વધુ આગળ શેર કરજો. અને હું અત્યારે આવી ગયો છું. તમે પાછળ જોઈ શકશો કે ચાણસ્મા ઓફિસ આવેલી છે રેલવેની.
આ છે ફૂટ ઓવર બ્રિજ, જેના ઉપર ચડીને રેલવે દૂરથી પણ જોઈ શકાય. આ છે ચાણસ્મા નવું રેલવે સ્ટેશન. તમે દિવાલ ઉપર જે ચાણસ્મા લખેલું છે તે વાંચી શકશો અને નીચે પતરાના શેડ ઉપર જે ચાણસ્મા લખેલું છે ગુજરાતી, અંગ્રેજી અને હિન્દી ભાષામાં તે જોઈ શકશો.
આ એસ એમ ઓફિસ છે રેલવે સ્ટેશન ઉપર આવેલી.
બેસવા માટે અહીં બોકડાની પણ વ્યવસ્થા કરેલી છે.
આ છે રિલે રૂમ.
આ ઉપરના માળે જવા માટે સીડી મૂકેલી છે. જો કે અત્યારે આપણે ઉપર જતા નથી, હું નીચેથી જ તમને નજારો બતાવું છું.
આ ડીજે રૂમ. દોસ્તો, રેલવેનું કામકાજ હજુ ચાલુ જ છે. સામે તમે જોઈ શકશો કે અહીં પાણીની પરબ બનાવેલી છે. આ બાજુ પણ પાણીની પરબ બનાવેલી છે, જેનું કામકાજ હજુ ચાલુ જ છે. નીચે મજૂરોને રહેવા માટે રૂમ બનાવેલા છે, જે લોકો રેલવેનું કામકાજ કરે છે એમના માટે. અને આ છે રેલવે સ્ટેશન.
ચાણસ્માની અંદર રહેતા લોકોને એકવાર જરૂરથી આ રેલવે સ્ટેશન જોવા માટે આવ્યા જેવું છે.
તો દોસ્તો, આ હતું ચાણસ્મા નવું રેલવે સ્ટેશન. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો અને વિડીયોને વધુમાં વધુ આગળ શેર કરજો. અને આપણી ચેનલ ઉપર હજુ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી આવનારા આવા નવા નવા વિડીયોની જાણકારી તમને સૌથી પહેલાં મળી રહે.